ઈડર બસ સ્ટેન્ડમાં સ્ટંટ કરનાર લુખ્ખાઓ સામે કાર્યવાહી. બસ સ્ટેન્ડમાં બે માથાભારે તત્વોએ રીલ્સની લાયમાં કર્યા સ્ટંટ. ઈડર પોલીસે બંને સ્ટંટબાજોને સાથે રાખીને માફી મંગાવી. પોલીસે બસ સ્ટેન્ડ વચ્ચે આરોપીઓને જાહેરમાં કરાવી ઉઠક બેઠક. ધોળા દિવસે બસ સ્ટેન્ડનું કમ્પાઉન્ડ લીધું હતું બંને લુખાઓએ બાનમાં. સ્ટંટ કરતા યુવાનોની રીલ્સ વાયરલ થઈ હતી, જેનામાં બંને આરોપીઓને સાથે રાખીને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. પોલીસે આરોપીઓને સાથે રાખીને કાયદાનું ભાન કરાવતા અન્ય તત્વોમાં ફફડાટ જોવા મળ્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.